નવા પેન્ટ આવી ગયા, નવા શર્ટ આવી ગયા. સો વાળા ચશ્માના ખાલી સેલ આવી ગયો ખાલી.
સો હે ગાઈસ, આજે છે સન્ડે એટલે કે રવિવાર. તો આજે જાવ જાશું આપણે ચોપાટી રવિવારીમાં. તો ચાલો જઈએ અને ત્યાં જોઈએ. તો જઈ શકે છે.
હેલો ભૈયા,
શું કરે છે? કાંઈ તો બોલ, ફિર બોલ. હાલો ગાઈસ, કે
હેલો ગ્લાસ ખાય.
પેલા કે બધે મજામાં? કે બધે મજામાં?
મજામાં મજામાં, બધા મજામાં.
કે બધે મજામાં? હમ ચાલો કે હવે આપણે જઈએ અને જોઈએ ત્યાં શું છે. આની પહેલા પણ આપણે ગયા હતા, પાછા જઈએ છે.
હેલો,
ચાલો
સાયકલ લેના થોડો છે.
ચાલો હવે આપણે જઈએ. હા, કલર એક્સેલ હોય તો એક્સેલ બતાવી દે ભાઈ, એલ હોય તો એલ બતાવી.
એક મિનિટ.
હમ આનો શું છે બેગનું?
નવા પેન્ટ આવી ગયા, નવા શર્ટ આવી ગયા. બસો માં પેન્ટ, બસો માં શર્ટ. નવા પેન્ટ આવી.
હમ તો ગાઈસ, આપણે હવે રિટર્ન આવી ગયા છે. જોઈ શકે છે, થોડી ઘણી ખરીદી કરી છે. આપણે આવતા રહીએ છે. ગરમી પણ એવી જ છે ને અત્યારે વાગી ગયા છે ત્રણ, તો બપોરના ત્રણ જેવું થઈ ગયું છે. તો ચાલો કે હવે આપણે ફ્રેશ થઈ ગયા ને એને ખાઈ પી લઈએ. ચાલો, પછી મળીએ. તો ગાઈસ, અત્યારે આવી ગયો છે વરસાદ, તો જોઈ શકે.
તો ગાઈસ, અત્યારે આવી ગયો છે વરસાદ, તમે જોઈ શકો છો મોટા મોટા છાંટા આવી રહ્યા છે.